એ ભાઈ, એવું પુષ્કળ તને બસકું કને હલાવ્યું તું? કીધું અહીંથી ઘેર જા, રસ્તામાંથી માર્ગમાંથી બસકું મળે તો આવતા રવિવારમાં જોડી આવજે.
ચલો, પેલું છાપરું દેખાય ત્યાં જઈએ.
ખાતા પીતા લાગે છે, થોડું તો મળી રહેશે.
આ મકાન બકાન સારું લાગે છે. ચલો ને જલ્દી જવા, નહીં પેલા કાકા જતા રહે છે પાછા. આ શું કરે છે વળી? ચલ ને, નકર મારું થશે પાછું. પેલા કાશી જતા રહે છે સાર લેવા. હા, ઘર તો ખુલ્લું જ છે. હા, કાચી અંદર એવું લાગે છે. કાચે, ઓ કાચે, એ વાટકો દાણા આલો ને.
હું સાલા આ ના આ સાથે હેડે આ સાથે કર
એ રામદેવ પીર તમારું હારું કરશે બાપા, એક આપો ને વાટકો દાણો.
સારું કરેલું છે. શું આ શિખર આ હું લઈ લઈને આયા છે?
અમે
થોડા ઘણા આપો તો સારું રહેશે, ભગવાન સારું કરશે તમારું.
હા, મેં મજૂરી કરી કરીને મરી જવાનું હોય, તમે હેડે આવો છો. આના આ શિખર સાથે હેડે આવો છો.
અરે રામા પીર તમારું હારું કરશે બાપા, એક વાટકો દાણા આપો.
આવો લ્યો, ઓથી લઈને જો હેડો. આ આના લોહી પી જા તાણ હું આ કાળો મેચ થઈ જવાનું.
ઉભા રહો બાપા, ઉભા રહો, નાખો આમાં બાપા. આ રામા પીર તમારું સારું કરશે, હા, ભગવાન તમારું ભલું કરશે બાપા.
લ્યો ઓથી લ્યો મોડો.
ચલો આગળ નીકળી પેલા ઘરે.
આગળ નીકળે, ચલો. કાકી તો ગુસ્સા વાળી લાગે છે.
હા, બહુ ગુસ્સો કરે. ગામડું બહુ સારું લાગે છે, માયાળું લાગે છે.
થોડું થોડું ફરીશું તો આપણું કામ થઈ જશે.
હા, બહુ સારું ગામડું લાગે છે બધું.
લોક બધા મારે પછી સાપ નો ખેલ બતાવી એટલે દાણા ને પૈસા.
હા હા, ઘર જ છે. કાકા, શું કરો છો કાકા?
એ અમે બેઠા છીએ. થોડા દાણા કે પૈસા આપજો ને તો તમારું ભગવાન સારું કરશે.
અલા, મજૂરી કરતા જોર આવે છે.
અરે કાકા, મજૂરી છે નહીં, શું મજૂરી કરીએ? મજૂરી કરવી છે.
અરે કાકા, એક વાટકો આપો ને, ભગવાન રામાપીર તમારું સારું કરશે.
થોડા હાલો.
મજૂરી કરતા જોર આવે છે.
મજૂરી જ નહીં ને શું મજૂરી કરીએ?
ના, અમારો રોજનો ધંધો કહેવાય.
આવું શરીર થઈ રહ્યું છે નો પાવરા ને અમે તો કેટલી મજૂરી કરીએ છીએ.
અરે રોજી.
કે ભગવાન તમારે હવનું સારું કરશે.
ભગવાન તો કોઈ હારું ન કરશે, માટી ફેજ્યા મરી ગયા છીએ.
અરે રામાપીર તમારું સારું કરશે બા.
આવું શરીર છે, મજૂરી કરતા નહીં.
બા તો બહુ બહુ બોલે છે.
આ તો માગલા ન્યા કર્યા.
ચલો, બધા ઘર તો હારા છે, આ ઘેર પૂછી લઈએ.
જો કે પાયા પાયા પૂરે છે, પાલટી લાગે છે.
તાણે પાલટી ખમતી લાગે છે, બાઈક ને બાઈક બધું કેવું છે.
હા, બાઈક ને બાઈક આગળ પડી જ છે ઘર આગળ.
એ ભાભી, થોડું હોય તો આપજો.
કોમ કરતા જોર આવે છે, પાડા જેવા શરીર થઈ રહ્યું છે.
અરે બાપુ, હાલો ને થોડો વાટકો દાણા
બાપુ, થોડું તો હાલો, ભગવાન તમારું સારું કરશે.
ભગવાને હારું કરેલું છે.
દાણા કે બાજરી હોય તો આપો. ઘઉં
આમાં નાખો.
લે હું જવા આગળ.
બાજરીના ઘઉં બધો
ભેગું કરી, આ તો ગાંડા જેવા લાગે છે.
અહીંયા કઈ આવતું લાગતું નથી આપણને. જોઈએ વસ્તી બહુ રાજી લાગે છે.
સાચી વાત છે. એક આખી બધા છોકરાને હાથ બતાવવાનો છે તો મોકલજે પેલી શાળામાં.
શાળામાં આવો, સાપ બતાવીએ છીએ.
ગોગા મહારાજ લાયા છીએ. પેલા છોકરાનો તો ટોળો વળી ગયો છે.
હા, છોકરા ગામડામાં નવું લાગે છે. છોકરા ટોળે ટોળા શેરી શેરી આગળ ને પાછળ દોડ દોડ કરે છે.
ધંધો હારો હેલ છે, બીજું તો શું આપડે તો.
બોલો, કેટલી પબ્લિક જોવા ચડી છે આજે. આ શાળામાં કાઢીને બતાવીએ બધાને છોકરાને સાપ. અહીંયા કાઢીને બતાવીએ સાપ.
અહીંયા બેસીને પ્રોગ્રામ કરીએ.
છોકરો અહીંયા આવો અંદર.
ગોગો મહારાજ હતા એને ભંફોડી બતાવીએ.
જગ્યા બગ્યા સારી છે હો, શાળા બાળા સારી લાગે છે. અહીંયા બેસો. અરે રામ પ્રભુ. છોકરો ચલો, જાદુ જોવું છે? હા, જાદુ બતાવો આજે તો. ચલો છોકરો, જાદુ જોવું છે ને? હા, તો જાદુ બતાવું. લે, આ રૂપિયો તો ક્યાં ગયો? ચાલો,
બધાને ઘરેથી વાટકો વાટકો દાણા લાવવા પડશે.
હા, આવી ગયો રૂપિયો. જોજો હા, આ દર જતો ના રે હો.
હા હા.
આ જોઈ રહેજો રૂપિયાને. અંતર મંતર જાદુ મંતર મંતર જાદુ મંતર. બંધ કરો. ગાયબ થઈ ગયો ને? વાહ. હા, પાછો લાવવો છે? લાવવો છે પાછો રૂપિયો? ચલો લાવી દઈએ. અંતર મંતર જાદુ મંતર. હા, આવી ગયો, આવી ગયો, આવી ગયો લાગે છે. હા છે, આવી ગયો. કોણ જોવા હશે? છે કે નહીં?
છે છે.
છે ચકલી છે કે રૂપિયો છે?
ઓય રૂપિયો.
હા, તો બરાબર છે. છોકરો છે ને રૂપિયો? હા, આવી ગયો.
આ તો ખોટી વાત છે, તો આ રૂપિયો ગાયબ થાય છે.
અરે ફેર બતાવો આ રૂપિયો તો, ફેર ગાયબ કરીને બતાવો.
હા બતાવો.
ગાયબ થઈ જાય તો ભંફોડી બનાવી દેજો, જિંદગી કોથળી ઉતારતો ફરે.
હા બનાવી દેજો. હા બનાવી દેજો.
ચકલી બનીને ઉડાડી દઈશ.
હા તમે આ ખોટું કરો છો.
ખોટું નથી. ચાલ ફેર બતાવો તો બેસી જા. ચાલ ફેર જાદુ કરું. ચાલ.
બતાવો.
અંતર મંતર જાદુ મંતર. જોઈ રહેજો હા, સબ પડી ના જાય, અધર જતો રહેશે ના કે.
હા
અંતર મંતર જાદુ.
એને જ જોવા બોલાવો.
આઈ જશે ચાલ.
બતાવો.
છે અમે ક્યાં ગયો?
કાંઈ નહીં.
ગાયબ થઈ ગયો ને?
હોવા.
તારા ગુજામાં તો નથી ને?
તાને હા, ગુજામાં જ પેસી જો લાગે છે.
મારા ગુજામાં શોધી હોય.
કાઢો બાર, કાઢો ગુજામાંથી.
મારા ગુજામાં જ નતો, આ ક્યાંથી આવ્યો?
આઈ ગયો ને?
હોવા.
તાણ આ તો જાદુની કળા છે. જા બેસી જાઓ.
અરે આવું બોલી રહ્યું સારું. હા, નગારો બગારો ખગડી રહ્યો, ટન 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 કરી રહ્યો છે. મને જવા દેજે, હું છે જોવા દેજે મને. હા હા, ઘણી વસ્તી પેઢી થઈ જશે લે. આ તો મદારી આયેલા. લાય હું પેલા દલુભાન ફોન કરું. એ અમે લોહી પીજો લાઈન કરું છે એટલે. હોય, આ દલ્લે તો રિચાર્જ જ નહીં કરાવ્યું લે. ચોઈ લાગે. લાય પેલા વિકલા બોથાળ ને કરું. હલો,
બોલ.
ચોકણ છે?
ઘેર જ છું.
અલ્યા પેલી શાળામાં પેલા મદારી આયા છે.
ના હોય.
આ ભંફોળો ને હાપુલ્યો લઈને આયા છે. તું જલ્દી આય.
હા તો હું હા હું આવું હળ હળ જોવા.
તાણે નકર પાછું રહી જાય છે જોવાનું.
દલુભા ઘેર નહીં.
દલુભા નહીં ઈ આઈડિયા જ કામ રિચાર્જ જ નહીં કરાયું.
ના, પણ બંધ છે ફોન ઘેર તો, એટલે બહાર ગયેલા છે.
પણ આમ તો ફાળસ આખો દાડી. એવું છે તે જલ્દી આય દોડ્યો.
હમ હાર હેડો.
હા રે, જલ્દી આય ને હું જઉં છું.
એ હા ભાઈ.
છોકરો ચલો બંફોડી જોયું છે ને? હા, તો બંફોડી બતાવો.
અલે જો આયા છો યાર અમારા ગામમાં તમે હોય આ છોકરો બગાડવા ખબર છે બીવાસી ગામડા.
અરે ના બીવરાઈએ કાકા,
હા, વળી કોણ આવે છે? ના બી હોય,
અને આ લુંગી બુંગી ચોઈ લાયા છે યાર, મને આલો કે મારે હું ચેટલી હોગી પણ મળતી નહીં.
આ તો પાડેલો આવે.
આ છે દુકાનમાં લાયા કેજો મને.
શું?
આ લુંગી યાર મારા પહેરવા જોવે છે.
અરે બજારમાં ઘણી મળે છે.
એવું છે?
હા, બજારોમાં ઘણી મળે છે.
આ લાયા છો કે પછી હા બાપ કઈ એમના ના ખાયા છો?
બધું લાયા છીએ.
હાથ લાય છે ને.
તો બતાવો, છોકરો બેઠો છે ને.
એ તો પૈસા થાય હાથ ધોવાના તો, અને ગોગાબાના દર્શન કરવા તો પૈસા નાખવા પડે.
આ વસ્તી પેઢી થઈ દેખાતું નહીં તમને? પૈસા તો આલીશું વળી.
આ તો કાળી પીળી ભંફોડી છે, આગળથી જાડી ને પાછળથી પાતળી, દબાવો તો પોચી પોચી લાગે.
એવું છે તો જલ્દી બતાવો યાર.
હા, ખોલશું તાણે.
બતાવીએ છીએ, શાંતિ રાખ થોડી પબ્લિક પાડવા દો.
ઉભા રહો, ઉભા રહો. એક જણો આવે છે યાર, ગામનો સરપંચ છે, નકર પછી ફોડી નાખશે.
હા તો બોલાવો ને.
એ ફોન કર્યો છે હું એને.
હા બોલાવો.
ચલો મદારી આવશે જોવા જઈએ.
પેલા મદારી હારા નવા નાટક કરતા રહે.
તાણ હા મોડા નહીં પડે લાગે છે પેલા પેલા પહોંચી ગયો છે.
લાગે છે.
કોળા તું તો વહેલો વહેલો જો તો પેલો પેલો આવી ગયો, ખબર પડે તને?
એ તો આપડે તો પેલા જ હોય બધા ભાઈ.
તાણ અને આ શું આયા છે લે? શું ના છો લે?
અમે આ બાજુ વિજાપુર બાજુ ના.
એવું છે?
હા,
બંફોડી બંફોડી લાયા કે લાયા?
લાયા છે
બંફોડી લાય છે ને.
ના હોય
મોટો હાપ લાયા છો હવે.
એવું છે? તે બતાવો કે બતાવો.
હા તો સરપંચ આવે છે, તમે બેઠા
બતાવવાનો
હા તો સરપંચ સરપંચ જ છીએ અમે.
છીએ. એવું છે?
આવો તમે બતાવવાનું કરો હળો.
આપજો હોય તો પૈસા લાગશે.
આ છોકરોને ખુશ કરી નાખો. આ તો પૈસા પૈસા કઈ નાખી.
અલે આપણા ગામમાં આવ્યો છે ને પૈસા પૈસા માંડ્યો છે, હમણાં ચોખાઈ ફરી વળ્યો.
શું વાત કરો તમે?
હમણાં પેલા વતા હેડ, પછી પૈસા લે છે.
એમને એમ દર્શન તો ના થાય ગોગા બાપાના.
પેલા પૈસા આપો પછી દર્શન કરાવીએ.
તે પૈસા ઉઘરાઈ લેવા હોય એવું હોય તો
આ તો પૈસાની વાતો કરે છે લે.
ના પેલો વાટકો હું ફરી વળું.
ઉઘરા દે, પણ આપણે પડાઈ લઈએ છીએ.
લે,
એવું છે?
ઓહો,
આ કડાયો ભરાઈ લાય, બધા ફરી વાર જે આપે.
લાવો કાકા થોડા પૈસા આપો.
અરે આ તો આમ તો કમાણી થઈ જાય લે. તાણે ફોની ફોની બોલે છે.
હા,
પણ પૂછી લેવો એ આ તો ભરાઈ ગયો વાત તો લે.
બોલવાનું રાખો કે તે બોલતા જ નહીં.
એ તો પછી બોલવાનો, હાલ તો મંત્રો બોલવા પડે ને હાથ ગાયબ થઈ જાય.
આ બધું કરે તો ભરાઈ જાય.
આજે તો
આ તું જો તો ખરા, દરેક લાડે એવું થાય છે.
અહીંયા મેં કીધું.
મને જોવા દે કેટલા થયા. લાલ થોડા પડ્યા, મસાલો ખાવા થશે મારે.
લઈ લો.
એ હાલ જ અંદર મૂકી દે.
અરે આખો દાડો ફરે છે તારે આટલી મજૂરી મળે છે.
આ મજૂર મજૂર કરીને આ તો ઘણા બધા રૂપિયા લીધો છે.
ચલો તમે આ બાજુ જતા રહો કે સાપ આવી જશે.
ઊંટવાયા છે.
બતાવો હળો, સાપ બતાય, સાપ બતાય.
લે ભાઈ, ફટફટ બતાવવાનું કર.
છોકરો જોયો છે? ભમફોડી જોયું છે કે સાપ?
આખું જવા દે ના આવે છે.
કેળો તો યાર ના યાર સર ઉભા રહો, મને તો આ બધા
ઊભા થઈ જજો, કદાચ આ તો પટ્ટી
સડું લેવાય ના રહીએ.
તાણ
મારે ને તો કરડે, ડંખ મારે.
બે બે દંગ ના મારા લે તો યાર વણો હોય લ્યો
શું થયું ભાઈ?
કઈ નઈ, ગોગો બાપો તો સુતેલા લાગે છે.
તો બતાવો બતાવો.
આગારો આગારો આગારો, ફટફટ.
પણ સુઈ ગયા છે, બહાર નહીં નીકળે.
ગોગોબા સોઈ ગયા છે પણ એમનું બચ્ચું જાગે છે.
આગોરો આગોરો.
ગોગોબા તો સોઈ ગયા છે.
આવું હતા.
અલે આ તો સુડેલ કાઢી.
આ તારો ભા ગામમાં કેટલી છે તને ખબર છે?
અરે ગોગા બાપા
સાપનું બચ્ચું છે, સાપનું બચ્ચું.
આ બનાવવા મને લાગે છે મને હુળી લ્યો હમણાં.
આ જો બફોડી છે,
અલે આ સાપનું બચ્ચું ક્યાંક સુડેલ કહેવાય.
અને આવું કાઢ્યું અને
આ બચ્ચું છે.
છે ખરું. અરે ભમફોડી છે યાર.
અલે તારો ભા રોડું છે, મારે ઘેરથી લઈને નહીં આવે, પેલે માગવા આવ્યો તો
હવે શું કરીશું? આ તો ગડબડ થઈ ગઈ, સાપ તો જતો રહ્યો.
ઓને ટૂંપો ખવડાવવો પડશે હમણાં.
ખખડતું નથી, શું જશે કે શું? આપ તો જતો રે લાગે છે.
સાપ તો જતો રેલા, હવે શું કરીશું?
અલે હું ચાલે જલ્દી બતાવો કે લે
એ શાંતિ રાખો, વાત રાખીએ છીએ.
હા બતાવીએ કાકા, શાંતિ રાખો ને.
આ હું ઘૂસપૂસ કરું છું લે.
એક કામ કર, હા પેલા હું જતો રહ્યો ને પછી તું આય, બરાબર?
હા હું આવું છું. હારું હું આવું છું પાછળ પાછળ.
તું એમને કે કે બતાવું છું. હા
એટલે પણ હું કહેતો તો પેલા પૈસા નહીં આલવા, નરકા કરવા લાગે છે.
એક કામ કર,
પણ હા પામ કાઢી કશો જઈ નહીં બુડે ના તો હમણાં મહિના કેવું વાત કરો તમે.
આ પેલા કાકી બોલાવે છે ત્યાં ભાઈ જાય છે, હું બેઠો છું અહીંયા.
તો બતાય, હું આવું છું પાછું.
તું તો ખેલ.
ચાલ હું જઉં છું, પેલા કાકી બોલાવે છે.
હા તો જા, હું આવું છું ખેલવા તાવે.
એ જોડે બે બે બતા
આ પેલા કાકી બોલાવે, હું આ બતાવે ને સાપ બતાવે જ છે આ રહ્યો.
તો સાપ તો આપણો હોય છોકરો જતો હતો. અમારે હાથ જોવાનો શું કેવું છોકરો? તો જેલા બધો હા, જોવાનો છે ને? હા, એમ, હા. જલ્દી બતાવ ભાઈ.
એ આગારો એ આગારો ખબર નહીં પડતી.
એ આગારો લે. હમણાં હાલ કાઢ છે હમણાં.
થોડા શેટા રાજો. હા, શેટા રાજો, બધાને સાપ બતાવું.
આગળ જો ને, મને તો બહુ બીક લાગે છે.
હા, શેટા રાજો, કોઈને કરે દે તો જા નહીં.
હા, શ્વાસ નીકળી ગયો.
હાફી ગયા આજે તો મોણ મોણ બચ્યા.
માંડ માંડ બચ્યા.
પણ ખબર નહીં સાપ કયો જતો રહી, ખબર નહીં મને નહીં.
મને જ ખબર નહીં ક્યાં નીકળી ગયો,
કારણ એ સાપ ને તો પકડવો જ પછી મોરલી નહીં લાયા.
ખબર ના પડી ક્યાં ગયો સાહેબ.
હવે વળી ના ગામમાં આવું જ નહીં, બૈરા તૂટી જાય. ચાલો બીજા ગામમાં જઈએ.
ચલો સારું થયું તો બચી ગયા ને કે માત થઈ ગયો.
દાણાની પૈસા આવી જાય, આજનું કામ થઈ ગયું.